તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જાણશું આપણે મોબાઈલમાં જે અક્ષર છે એ મોટા કેવી રીતે કરવા. ઘણા લોકો એવા હોય જેને નાના અક્ષર શોધવામાં તકલીફ થતી હોય ને એમને મોબાઈલમાં શું લખ્યું છે ખબર ન પડતી હોય, તો એમના માટે ખાસ આજનો વિડીયો લાસ્ટ સુધી જોઈ લેજો. આજના વિડીયોમાં તમને જણાવીશ કે આપણે જે મોબાઈલના જે કાંઈ અક્ષર છે બધું મોટું કેવી રીતે કરવું. અક્ષર તમે જેટલા મન થાય એટલા મોટા કરી શકો છો તમે. એના માટે તમારે શું કરવાનું, સૌથી પહેલાં તો આજનો વિડીયો લાસ્ટ સુધી જોવાનું. અને સૌથી પહેલાં તો તમારે શું કરવાનું છે, તમારે આ વિડીયોની નીચે એક લાઇકનું બટન છે તો તમારે એને ક્લિક કરવાનું છે અને વિડીયોને લાઇક કરવાનું છે. અને લાઇકની નીચે એક બટન છે સબસ્ક્રાઈબ લખેલું લાલ કલરનું, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. સબસ્ક્રાઈબ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક ઘંટી આવી જશે, એક બેલ આવી છે, એને પ્રેસ કરીને ઓલ ઉપર ક્લિક કરી દેવાનું છે. અને આ વિડીયોની નીચે એક સારું એવું કમેન્ટ કરી દેવાનું છે, જેથી તમારા જે અમારા નવા વિડીયો છે એની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો આપણે છે ને એક કામ કરવાનું છે, આપણે જવાનું છે આપણા ફોનના સેટિંગમાં. સેટિંગમાં જઈ અને સેટિંગમાં તમારે ઘણા બધા ઓપ્શન આવી જશે. તમારે અહીંયા શું કરવાનું છે, એક ઓપ્શન હશે ડિસ્પ્લે નામનો એક ઓપ્શન હશે તમારામાં, એની ઉપર તમારે ક્લિક કરવાનું. ડિસ્પ્લે ઉપર જેવું ક્લિક કરશો એટલે તમારી સામે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે તમારે શું કરવાનું, તમારે અહીંયા એક ઓપ્શન હશે ફોન્ટ સાઇઝ એન્ડ સ્ટાઇલ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ફોન્ટ સાઇઝ ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવો ઓપ્શન આવશે. હવે આ જે નીચે એક લાઇન હશે તમારી સામે, આ રીતનું કંઈક, એને તમારે આમ પાછળ કરશો ને તો તમારા ફોન્ટ નાના થતા જશે. જેમ જેમ આમ આગળ વધારશો ને એમ એમ તમારા જે ફોન્ટ છે એ મોટા થતા જશે. મોસ્ટલી તમે આટલા મોટા કરી શકો છો. હું બહાર બતાવી દઉં તમને, જો કંઈક આ રીતે આપણો ફોન થઈ જશે. તો ગાઈસ, હજી તમે બોલ્ડ કરો તો આ બોલ્ડ ફોન્ટ ઉપર ક્લિક કરી દેશો એટલે તમારો ફોન્ટ છે એ બોલ્ડ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે મોબાઈલ ફોનને લગતા વિડીયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.